નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરા સાયખા GIDCમાં પ્રદૂષણ ફેલાવનાર કંપનીઓ સામે તવાઈ. ઇકોફાઇન કલરકેમનું ડ્રેનેજ કનેક્શન કપાયું, કડક કાર્યવાહીની માંગ. વાગરાની સાયખા GIDCમાં પર્યાવરણને નુકસાન પહોંચાડતી કંપનીઓ સામે આખરે તંત્રએ લાલ આંખ કરી છે. અતિશય પ્રદૂષિત પાણી છોડવા બદલ ડીપી બેતાલીસ અને ડીપી તેતાલીસ મિલકત ધરાવતી ઇકોફાઇન કલરકેમ કંપનીનું ડ્રેનેજ કનેક્શન કાપી નાખવાનો કડક આદેશ જીઆઈડીસી ઓથોરિટી દ્વારા કરવામાં આવ્યો છે. આ ઘટનાએ ફરી એકવાર ઔદ્યોગિક પ્રદૂષણની ગંભીર સમસ્યાને સપાટી ઉપર લાવી દીધી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઇકોફાઇન કલરકેમ કંપની જીપીસીબી દ્વારા નિર્ધારિત માપદંડ કરતાં અનેક ગણું વધુ પ્રદૂષિત પાણી ટ્રીટમેન્ટ કર્યા વગર સીધું ડ્રેનેજમાં છોડી રહી હતી. જીઆઈડીસીની તપાસમાં આ હકીકત સામે આવ્યા બાદ કંપનીએ સ્પષ્ટીકરણ આપવા જણાવ્યું હતું. ત્યારબાદ કંપનીના કહેવાથી સંયુક્ત વિશ્લેષણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં ફરી પાણીના નમૂના પણ પ્રદૂષણ પ્રમાણ માન્ય મર્યાદા કરતાં ઘણું ઊંચું જણાઈ રહ્યું હતું. આ કોઈ પહેલી ઘટના નથી. નોટિસ મુજબ જ આ કંપની દ્વારા ત્રીજી વખત આ પ્રકારનું બેદરકારીભર્યું કૃત્ય આચરવામાં આવ્યું છે. ઉદ્યોગો દ્વારા વારંવાર થતી આવી ગંભીર બેદરકારીના કારણે આસપાસના ખેતરોમાં કેમિકલયુક્ત પાણી ભરાઈ રહ્યું છે, જેના કારણે જમીન બિન ઉપજાઉ બની રહી છે. પાકને નુકસાન થવાની સાથે સ્થાનિક લોકોના આરોગ્ય સાથે પણ ગંભીર ખતરા ઊભા થઈ રહ્યા છે. સ્થાનિકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોની માંગ છે કે માત્ર ડ્રેનેજ કનેક્શન કાપવા જેવી સામાન્ય કાર્યવાહી પૂરતી નથી. જે કંપનીઓ વારંવાર પર્યાવરણ સાથે ચેડા કરે છે તેમની સામે ક્લોઝર સહિતની કડક કાર્યવાહી થવી જોઈએ. સરકારે આ ગંભીર મુદ્દા ઉપર તાત્કાલિક ધ્યાન આપવું જોઈએ અને કાયમી ઉકેલ લાવવા માટે મજબૂત પગલાં ભરવા જોઈએ. જો આ સમસ્યાનો કાયમી ઉકેલ નહીં લાવવામાં આવે તો ભવિષ્યમાં આ કેમિકલયુક્ત પાણી આ વિસ્તારના લોકો માટે ઝેર સાબિત થઈ શકે છે. આ એકલ દોકલ ઘટના નથી. સાયખા GIDCમાં આવી અનેકો કંપનીઓ છે જે ટ્રીટમેન્ટ કર્યા વગર જ કેમિકલયુક્ત પાણી ખુલ્લેઆમ છોડી રહી છે.